નજર અન્ય સમાચાર પર કરીએ તો Kathlal માં 2 જૂથ વચ્ચે અથડામણના દ્રશ્યો સામે આવ્યા છે. અથડામણ કેસમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જૂથ અથડામણના 2 આરોપીના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે, ત્યારે જુનેદ અહેમદ અને અબ્દુલ મજીદ જબાના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. વસીમ અહેમદ ગુલાબ નબીના જામીન પણ નામંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે 7 સપ્ટેમ્બરે વાહન ઓવરટેક મુદ્દે માથાકૂટ થઈ હતી, જેને લઈને સામસામે આ ટોળાઓ આવી ગયા હતા અને બાઇકને આગચંપી કરવામાં આવી હતી. Police દ્વારા અલગ અલગ 2 ફરિયાદો દાખલ કરવામાં આવી છે, જેમાં 8 શખ્સો સામે Police દ્વારા ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કરુણેશ જોડાયા છે આપણી સાથે. કરુણેશ, જણાવશો શું વિગત છે? 2 જૂથના અથડામણમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે, શું વિગત?
જી જનતા, તો જે રીતે ગત 7 સપ્ટેમ્બરના રોજ Kathlal માં બે કોમ વચ્ચે જે જૂથ અથડામણ થઈ હતી તે મામલે Police દ્વારા 2 ફરિયાદ નોંધવામાં આવી હતી અને 2 ફરિયાદમાં 8 ઈસમો સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ જે આરોપીઓ પકડાયા હતા, જે અંતર્ગત 2 આરોપીઓ જેના નામ છે જુનેદ અહેમદ અબ્દુલ મજીદ જભા અને અન્ય આરોપી છે વસીમ અહેમદ ગુલામ નબી, આ બંનેના જામીન અરજી મૂકવામાં આવી હતી, જે જામીન અરજીને નડિયાદ કોર્ટ દ્વારા નામંજૂર કરી દેવામાં આવી છે. ત્યારે આ સમગ્ર જે મામલાની વાત કરીએ તો 7 સપ્ટેમ્બરના રોજ એક સામાન્ય બાબત એટલે કે વાહન ઓવરટેક મામલે Kathlal માં 2 કોમ સામસામે આવી ગયા હતા અને એક બાઇકને પણ આગચંપી કરવામાં આવી હતી અને વાતાવરણ ડહોળવાનો ક્યાંક પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેના વિરુદ્ધ Kathlal જે તે સમયે Kathlal ખાતે ખેડા જિલ્લાની તમામ પોલીસનો જડબે સલાક જે બંદોબસ્ત છે તે ગોઠવી દેતા મામલો થાળે પડ્યો હતો અને ત્યારબાદ.
જી કરુણેશ, જી આભાર કરુણેશ સમગ્ર માહિતી બદલ.